તો મિત્રો, આજનો વીડિયો છે આપણો લક્ષ્મી પૂજનનો. તો તમે જોઈ રહ્યા છો કે નાની બાળાઓ જો આવી રહી છે અને હવે જુઓ કંકુ પગલિયા પાડશે. જુઓ, જાણે એવું લાગી રહ્યું સાક્ષાત લક્ષ્મી માતા કંકુ પગલાં પાડી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. જુઓ કેવા સરસ રીતે એમના ચરણ પાદુકાની ચાપ ત્યાં પાડી છે. જુઓ તમે કેવા સરસ નાના નાના પગલાં પાડી રહ્યા છે ત્રણેય ગલીઓ. જુઓ, ત્રણેય જાણે લક્ષ્મી માતા સાક્ષાત અહીંયા હાજર થયા હોય તેવું લાગી રહ્યું છે. જુઓ તેમના કેવા સરસ પગલાં પાડ્યા છે કંકુના. હવે તેમને કુમકુમનો તિલક ચાંદલો કરશે. જુઓ તમે, જુઓ ત્રણેયને આસન સાડ્યા છે જો સોફાની અંદર. અને હવે તમે જોઈ શકો છો કેવું સરસ શણગાર્યું છે. હવે જુઓ બા એમને કુમકુમનો તિલક ચાંદલો કરી રહ્યા છે. જુઓ તમે, તિલક ચાંદલો કરીને જો બાળકો પણ એમને ફૂલેથી વધારી રહ્યા છે. જુઓ ત્રણેય બાળાઓ કેટલી સરસ લાગી રહી છે, જાણે સાક્ષાત લક્ષ્મીજી પધાર્યા હોય. જુઓ આશીર્વાદ પણ આપે છે બા. જુઓ જુઓ ત્રણને પણ તિલક ચાંદલો કરે છે. જુઓ તમે કેવું સરસ દ્રશ્ય લાગી રહ્યું છે ને બાળાઓ પણ એમને ચાંદલો કરશે હવે. જુઓ, હા, સરસ સરસ, ખૂબ સરસ. લક્ષ્મી પૂજન ખૂબ સરસ છે. જો બાળાઓ પણ ફૂલોની વર્ષા કરી રહ્યા છે. જુઓ નીચે પણ કેવું સરસ શણગાર્યું છે, રંગોળી કરી છે. જુઓ કેવું સરસ લાગે છે ત્રણેય બાળાઓ. જો એમના ચરણ સ્પર્શ કરીને પગ ધોઈ રહ્યા છે બા. જુઓ એ વિધિ ચાલી રહી છે. જો પાણીથી હવે દૂધ અને દહીંથી પગ ધોશે. કેવું સરસ દ્રશ્ય લાગી રહ્યું છે, જાણે સાક્ષાત લક્ષ્મી માતા પધાર્યા હોય અહીંયા એમ છે ચાલી રહ્યું હોય. તો જુઓ મિત્રો, કેવી સરસ મજાની વિધિ ચાલી રહી છે અહીંયા. જુઓ કેવા ચરણ કમળ ધોઈ રહ્યા છે. જોઈ શકો તમે કેવી બાળાઓ સરસ બેઠી છે. જુઓ, હા હા, કેવી લાગી રહી જો સરસ એકદમ ત્રણે ત્રણ દેવીઓ, લક્ષ્મીજી, મહાલક્ષ્મી, વિજયાલક્ષ્મી. તમે જોઈ શકો છો તેમના ચરણ કમળ કેવા માથે સ્પર્શ કરી રહ્યા છે બા. જુઓ જાણે લક્ષ્મી માતા એને બેઠા હોય તેવું. જુઓ કેટલી ખુશ છે બાળાઓ ત્રણે. જ્યારે લક્ષ્મીજી બેઠા હોય, મહાલક્ષ્મી, વિજયાલક્ષ્મી, ત્રણ દેવીઓ બેઠી હોય એવું દ્રશ્ય લાગી રહ્યું છે. જુઓ તમે, સરસ સરળ કમળ ધોવાઈ રહ્યા છે ગંગાજળથી. જુઓ હવે દૂધ અને દહીંથી ચરણામૃતથી એમના ચરણ કમળ ધોવામાં આવી રહ્યા છે. જુઓ મિત્રો, આવો નજારો તમે ખાસ જોયા નહીં આવતો હોય. જોઈ શકો છો તમે, સરસ પૂજા વિધિ ચાલી રહી છે બાળાઓની. જુઓ, વાહ, નસીબદાર હોય છે જે ઘર જેના ઘરમાં દીકરીનો જન્મ થયો હોય, એને આવો અવસરનો લાભ મળી શકે. જુઓ તમે, સરસ જો આશીર્વાદ આપી રહ્યા છે. જુઓ, કેવી સરસ આશીર્વાદ મળે છે. જુઓ, વાહ વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ. માતાજી કાયમ કૃપા બરસાઈ રાખે, લક્ષ્મી માતા. જુઓ, સરસ રીતે વિધિ ચાલી રહી છે. જોઈ રહ્યા તમે આ વિડીયોની અંદર. અને આવા બીજા વીડિયો અમારા જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હા, અને બીજા વીડિયો જોવાનું ભૂલતા નહીં. જુઓ તમે જોઈ રહ્યા છો, જુઓ તિલક ચાંદલો કરીને પગે એમના આશીર્વાદ લઈ રહ્યા છે. જુઓ, માતાજીના જાણે આશીર્વાદ લેતા એવું લાગી રહ્યું છે સાક્ષાત. જો એ પણ આશીર્વાદ આપે છે. જુઓ, જય જુઓ, જય લક્ષ્મી માતા, આશીર્વાદ આપો. હમ જો હવે બા એમના પર ફૂલોની વર્ષા કરી રહ્યા છે. જય માતાજી, હે લક્ષ્મી માં, ખુશ રાખજો કાયમ, આશીર્વાદ આપો. હે માતાજી, જો આશીર્વાદ આપી રહ્યા છે માવડીઓ. જુઓ, હે માતા. તો તમે જોઈ જોયેલું સરસ મજાનું શણગાર્યું છે. એમના કાકા જુઓ, ત્રણેય દીકરીઓને લઈને કેવા બેઠા છે, સરસ લાગી રહ્યા છે ફોટાની અંદર. તો અમારા આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રો.